ચંચુપાતમાં હવે જુઓ, દલિતોની સ્પેશિયલ ગ્રાન્ટ કઈ જગ્યાએ વપરાય છે, કેમ બારોબાર ખપાઈ જાય છે? જો એમની જ જુબાની શું કહે છે આ.
શું છે આપનું નામ ને શું વિગત માટે તમે અહીંયા આવ્યા છો અને કયા આવ્યા છો?
બળદેવભાઈ મકવાણા છે મારું નામ, બળદેવભાઈ મકવાણા છે. લખતર તાલુકાનું અણિયાળી ગામ છે મારું. અને અમે લોકોએ વારંવાર રજૂઆત કરી છે. ઓગણત્રીસ બાર બે હજાર વીસથી અમે લોકોએ રજૂઆત કરેલી, આવેદનપત્ર આપેલ કલેક્ટરને, ડીડીઓ સાહેબને, કે અમારા સામાજિક ન્યાય સમિતિના ગ્રામ્ય કક્ષાએ જે ચેરમેનો છે એમને કોઈ પણ પ્રકારની સત્તા અને સુવિધા આપવામાં આવતી નથી ને એમની સમસ્યાઓ ઉપર ધ્યાન દોરવામાં આવતું નથી. એમાં દર ત્રણ મહિને એમના મિટિંગ જે કરવાની આવે એ મિટિંગ થતી નથી, મિનિટ બુક રાખવામાં આવતી નથી, કોઈ બજેટ ફાળવવામાં આવતું નથી, એમની જે ગ્રાન્ટની જે માહિતી હોય એ પણ આપવામાં આવતી નથી. એમની સાથે ખરેખર એક પ્રકારનું અને એમને ખુરશી, ટેબલ, સ્ટેશનરી, બજેટ એ અંગેની જે માહિતી આપવી જોઈએ, વિનામૂલ્યે મિનિટ બુકની નોક ઝેરોક્ષ આપવી જોઈએ, બધી જે આ બાબતો આપવી જોઈએ. બંધારણ રીતે જે જોગવાઈ હોવા છતાં અમને દર ત્રણ મહિને મિટિંગે થતી નથી કે કોઈ જોગવાઈ આપવામાં આવતી નથી.
તમારા તાલુકા, તમારા ગામમાં જે એસસી એસટીની સ્પેશિયલ જે ગ્રાન્ટ હોય એ કેટલી ગ્રાન્ટ હોય છે અને તમને શું ખબર છે એ બાબતે?
હા, એ બાબતે વીસ ટકા ગ્રાન્ટ આપવાની ઓગણીસો પંચાણુંમાં જોગવાઈ કરવામાં આવેલી છે કે ભાઈ આ વીસ ટકા લોકો માટે ગ્રાન્ટ ફાળવવી, તેમ છતાં કંઈ ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી.
કેવા પ્રકારની ગ્રાન્ટ?
હા, જે એમના જે દાખલા તરીકે આરોગ્યના પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, હે ને, એમને લાઇટના પ્રશ્નો છે, પ્લોટના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, હે ને, એમના જે સ્મશાનના પ્રશ્નો છે, એની સુવિધાના પ્રશ્નો છે.
સ્મશાનની બીજી કઈ કઈ ગ્રાન્ટ હોય છે આમ ખાસ કરીને જે વન વિભાગ છે, સામાજિક વનીકરણની છે, ઝાડ છોડ વાવવાના, પ્લાન્ટેશન, એવી કોઈ ગ્રાન્ટ તમારા ગામમાં કે તમારા અંડરમાં કોઈ લીધેલી છે, કોઈ સભ્યો કઈ?
ના, એવી કોઈ ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી.
તમને કોઈ જાણકારી છે ખરી?
એવી એવી કોઈ ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી. અમને અમારા અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. પંચાયતની
સ્મશાનની ભઠ્ઠી હોય છે, સ્મશાનનું એવું બધું.
એવું કોઈ જ અમને કોઈ માહિતી આપવામાં આવતી નથી અને અમને અમારા અધિકારો વિશે વંચિત રાખવામાં આવે છે. ઓગણીસો ત્રાણુંની કલમ બાણું મુજબ અમારો માન્ય અધિકાર છે. પંચાયતની અંદર અમને ખુરશી, table, chamber, chamber, letter pad અને અમારા આંબેડકરની પ્રતિમા સાથે અમારે સન્માનિત કરવાનો, એ લોકો એ અધિકારથી પણ અમને વંચિત રાખે છે. જે સંવિધાનમાં અમારી જોગવાઈઓ હેઠળ અમારો હકના અધિકાર છે, એ અધિકારને અધિકારોથી અમને વંચિત રાખવામાં આવે છે.
સામાજિક ન્યાય ન્યાય સમિતિની ઉપર જે કે સામાજિક વનીકરણ છે એમાં એક સ્પેશિયલ તમારી એસસી એસટી સ્પેશિયલ ગ્રાન્ટ છે ઝાડવાની વાવવાની, જે એમાં કેટલા તમારા ગામવાળા કે તાલુકાવાળા કેટલા,
એ એ એ માહિતી
કયા ગામમાં આપ્યું એમ
અમારા ગામમાં એક કોઈ ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી.
કયા કયા ગામના છો ને ક્યાં?
એવો વિડીયો કોઈ ગામમાં નથી.
કોઈ ગામમાં એક ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી.
નથી આપ્યો.
કોઈ
બીજી સાહેબ
ફાળવી જ નથી.
વન વિભાગ વાવવા માટે જ ન્યારી, પણ માણસને ખાલી આમ દફનાવવા માટે જમીન નથી.
જે સાહેબ
જમીન
હાવ એટલે હાવ જમીન
જે સાહેબ
પૂરતી જમીન નથી, સાફ સફાઈ નથી.
અમારી
તાલુકાનું વગડિયા ગામ.
અમારી અનુસૂચિત
એમને તો એવો વન વિભાગની કોઈ ગ્રાન્ટ અહીંયા વપરાણ નથી?
વપરાણી જ
અમારી અમારી સાહેબ એ અનુસૂચિત જાતિની જે અંગભૂત યોજના ગ્રાન્ટ આવે છે, અમારી જે અનુસૂચિત જાતિની છે એ પણ અમારી અનુસૂચિત જાતિની ગ્રાન્ટ પણ અમારા ગામની અંદર વાપરવા અનુસૂચિત જાતિમાં
એસસી એસટી સ્પેશિયલ ગ્રાન્ટ. અંગભૂત યોજના. અંગભૂત યોજનામાં કોઈ લાભ કોણે લીધો? ક્યાં ગામ વાળા? નામ બોલજો.
નથી. કોઈને આપવામાં આવતો નથી.
કયું ગામ તમારું?
મારું ગામ ફૂલવાડી.
તમારું?
તાલુકાનું ફૂલવાડી ગામ મારું.
અમારું વગડિયા.
તમારું?
મારું ગામ અણિયાળી.
તમારું? તમે નથી લીધી અંગભૂત યોજનાની? તમારું?
મારું ગામ અખિયાણા. અ, મારા અખિયાણા ગામના સ્મશાનની અંદર વિકાસના નામે સાવ શૂન્ય છે, નથી કોઈ.
અંગભૂત યોજના જે વન વન વિભાગે
યોજનાનો કોઈ લાભ મળેલ નથી.
તમારા?
ચુડા તાલુકાનો કોઈ લાભ મળેલ નથી.
તમારું? મેળો છે લાભ?
ચુડા તાલુકાનું છતરિયાળા ગામ.
અંગભૂત યોજના કેવું કે મળ્યું?
નહીં નહીં, કોઈ લાભ નથી મળ્યો.
ઓકે, બરાબર. હા. તો હવે તો આ જે ગ્રાન્ટો છે એ ઓફિશિયલી ચોપડા ઉપર થતી એવું લાગે તમને?
ઓન પેપર જ હોય છે.
ઓન પેપર હોય છે. તમારા કોઈ તમને બોલાવતા નથી, નામ નથી લેતા. તો આની આની યોગ્ય તપાસ, ન્યાયિક તપાસ થવી જોઈએ એવું તમારું માનવું છે? ઓકે.
ના થાય તો રાજીનામું.
અને આ બધું કામગીરી તમારી ન થાય, તમે શું કરશો આગામી સમય?
આગલા સમયની અંદર ટૂંક સમય
સમા સામૂહિક રીતે નક્કી કર્યું છે કે આગામી સમયમાં અમે સામૂહિક રાજીનામા ધરવા માટે ડીડીઓ સાહેબની કચેરી અમે આવશું.
ઓકે, કેટલા જણ આપશે આમાં?
આમ આંગળી ઊંચી કરો જેટલા આપવાના હોય.